વડાલા પાસે ટ્રેન નીચે ઝંપલાવનાર દંપતી મોતને ભેટ્યા, બાળકીનો આબાદ બચાવ. વડાલા નજીક બનેલા હૃદયદ્રાવક બનાવમાં ચાર વર્ષની બાળકી સાથે ટ્રેન નીચે ઝંપલાવનાર ગુંદાલાનું દંપતી ઘટના સ્થળે મોતને ભેટ્યો હતો, જ્યારે તેની સાથે રહેલા બાળકીનો આબાદ બચાવ થયો હોવાની ઘટના સામે આવી છે. જો કે સમગ્ર બનાવ પાછળ આર્થિક સંકળામણ કારણભૂત હોવાની આશંકા સેવાઈ રહી છે. મુન્દ્રા કોસ્ટલ પોલીસ મથકેથી મળતી વિગતો અનુસાર બનાવ સોમવારે રાત્રિના સાડા દસ વાગ્યાના અરસામાં વડાલા રેલવે ફાટક નજીક બન્યો હતો, જેમાં અગમ્ય કારણોસર તાલુકા મથક મુન્દ્રાથી આઠ કિલોમીટરના અંતરે આવેલા ગુંદાલાના બ્રિજેશ હસમુખ ગીરી ગુંસાઈ ઉંમર વર્ષ પચીસે તેની પત્ની રંજનાબેન ઉંમર વર્ષ ચોવીસ અને ચાર વર્ષીય બાળકી ઝીલ સાથે અગમ્ય કારણોસર ટ્રેન નીચે ઝંપલાવ્યું હતું, જેમાં દંપતીને ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. આ આત્મઘાતી પગલું ભરતી વેળાએ સાથે રહેલી ચાર વર્ષીય બાળકીનો આબાદ બચાવ થયો હતો. દંપતીએ ઝંપલાવતા ટ્રેનના પાયલોટે આપાતકાલીન બ્રેક માર્યા હતા, ત્યારબાદ નીચે ઉતરીને જોયું તો દંપતીનું મોત થઈ ગયું હતું, પણ માલગાડીના એન્જિન નીચે રડવાનો અવાજ આવતા બાળકી જીવિત હોવાનું સામે આવ્યું હતું, જેને માત્ર માથાના ભાગે સામાન્ય ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. બનાવનું કારણ જાણવા પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પીએસઆઈએ પ્રાથમિક તબક્કે આર્થિક સંકળામણને કારણે દંપતીએ અંતિમ પગલું ભરી લીધું હોવાની આશંકા દર્શાવી છે. જો કે ચોક્કસ કારણ હવે બહાર આવશે.